સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભગવાન શ્રી રામચંદ્રજીનું અયોધ્યામાં આગમન વિશે સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય જય શ્રી રામ જરૂરથી લખજો. ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. રામાયણ એ આદર્શ જીવન તેમજ ભક્ત તત્વને પ્રગટ કરવાનો ગ્રંથ છે. રામાયણના સાત કાંડ છે, જેમાં ખૂબ જ મહત્ત્વનો કાંડ એ ઉત્તરકાંડ છે. ઉત્તરકાંડ એટલે જીવની ઉત્તરા સહજા અવસ્થા. ભગવાન શ્રી રામજી રાવણનો વધ કરી અયોધ્યામાં આવ્યા ત્યારે અયોધ્યાના પ્રજાજનોની સ્થિતિ શું હતી એનું વર્ણન કર્યું છે. દેવી સંપદાએ જ્યારે આસુરી સંપદા ઉપર વિજય મેળવ્યો ત્યારે અયોધ્યાના પ્રજાજનોને આનંદ થયો, કારણ કે સ્વયં આનંદના ધામ ભગવાન શ્રી રામચંદ્રજીનું આગમન અયોધ્યામાં થયું. પુષ્પક વિમાન જ્યારે ભગવાનનું અયોધ્યામાં ઉતર્યું ત્યારે સૌથી પ્રથમ ભગવાન શ્રી રામજીએ સરયુ મૈયાને પ્રણામ કર્યા, જન્મભૂમિને વંદન કર્યા. ભગવાન શ્રી રામચંદ્રજીએ લક્ષ્મણને કહ્યું કે હે લક્ષ્મણ, મને સોનાની લંકા નથી ગમતી, પણ મને તો મારી જનની અને જન્મભૂમિ એ સ્વર્ગ કરતાં પણ શ્રેષ્ઠ લાગે છે. અયોધ્યાના પ્રજાજનો ભગવાનને ભાવ વિભોર થયા ત્યારે ભગવાને શું કર્યું તેનું વર્ણન તુલસીદાસજી મહારાજે રામાયણના ઉત્તરકાંડમાં કર્યું છે. પ્રેમાતુર સબ લોક નિહારી, કૌતુક કીન કૃપા ખરારી, અમિત રૂપ પ્રગટે તે હું કાલા, જથાજોગ સબ મિલતી કૃપાલા. અયોધ્યાના પ્રજાજનો પ્રેમ જોઈ ભગવાન શ્રી રામજીએ અનેક સ્વરૂપ પ્રગટ કર્યા. નાના બાળકથી લઈ વડીલ સુધી બધાને આદર આપ્યા. જો આપણે રામ રાજ્ય લાવવું હશે તો નાનામાં નાના વ્યક્તિને આપણે સન્માન કરવું પડશે. ભગવાન રામજી શીખવે છે એ સન્માન કેવી રીતે કરીશું? તો કોઈ કવિએ સુંદર પંક્તિ લખી છે કે કટુતા કો મનસે ત્યાગ દો, મીઠે વચન કહો, વાણી કા સ્વર સુધાર લો, બસ હો ગયા ભજન. આટલું કહીશું તો રામ રાજ્ય ચોક્કસ આવશે. ઉત્તરકાંડમાં તુલસીદાસજી મહારાજ વર્ણવે છે કે ભગવાન શ્રી રામજીએ સ્નાન કરી દિવ્ય વસ્ત્ર અલંકારો પરિધાન કર્યા. અયોધ્યાના પ્રજાજનો એક જ ઉદાર વ્યક્તિ છે.
થશે રામજી રાજા રે, અમારી મહારાણી સીતા રે. રાજ્યાભિષેકની સવારી રાજ્ય માર્ગ ઉપર વિચરણ કરતી કરતી રાજ દરબારમાં આવી. સીતા માતાજીએ દ્વાર ખોલ્યા. સિંહાસનના ચૌદ પગથિયા હતા એવું વિદ્વાનોનું મંતવ્ય છે. એ ચૌદ પગથિયાઓ ચઢી શ્રી રામજી સિંહાસન ઉપર બિરાજ્યા ત્યારે તુલસીદાસજી મહારાજ વર્ણવે છે કે અબ મુનિનાથ વિલંબ ન કીજે, મહારાજ કર તિલક હી કીજે. પ્રથમ તિલક વશિષ્ઠ મુનિ કીના, પુનિ કહું મુનિવર આશીષ દિન્હા. બ્રાહ્મણોએ વશિષ્ઠજીને કહ્યું કે આપ વિલંબ ન કરો, રામજીના લલ લલાટ પર રાજ તિલક કરો. વશિષ્ઠજીએ તિલક કર્યું અને આશીર્વાદ આપ્યા. દેવોએ પુષ્પની વૃષ્ટિ કરી. મહાદેવજી અયોધ્યામાં પધાર્યા. એમને ભગવાન શ્રી રામજીની સ્તુતિ કરી ભગવાનની પાસે માગ્યું કે મને તમારા ચરણોની સેવા અને અખંડ ભક્તિ આપો. અયોધ્યાનું રામ રાજ્ય કેવું હતું જેનું વર્ણન તુલસીદાસજી મહારાજ કરે છે કે રામ રાજ્ય બેઠો ત્રૈલોકે હર્ષિત ભયમ ઉ દેવયુ સબ શોકા. રામજીનું રાજ્ય તિલક થયું એ સમયે પ્રજાજનો હર્ષિત થયા, બધાના શોક દૂર થયા, એકબીજા ઉપર અરસપરસ પ્રેમનો ઉદ્ભવ થયો. રામ રાજ્યમાં સમયસર વરસાદ વરસતો હતો. પિતાના પહેલાના પુત્રનું મૃત્યુ રામ રાજ્યમાં થયું નહોતું. ગાયો દૂધ આપતી હતી, વસ્તુના ભાવે વસ્તુ મળતી હતી, કોઈ કોઈને છેતરતું ન હતું. એ સમયમાં પ્રજાજનો માતૃપિતૃ પરાયણ હતા, વડીલોનું સન્માન કરવાવાળા હતા. છ મહિના સુધી નલ નીલ આદિ વાનરો અયોધ્યામાં રહ્યા. પછી ભગવાને બધાને વિદાય આપી. એકલા હનુમાનજી મહારાજ અયોધ્યામાં રહ્યા. પ્રજાજનોના સુખ દુઃખ જાણવા માટે ભગવાન શ્રી રામજી પોતે પણ વેશ પરિવર્તન કરી જતા હતા. રાજા કેવો હજો કેવો જોઈએ તે સમજવું હોય તો ભગવાન શ્રી રામજીના જીવનમાં સમજી શકાય. ભગવાન શ્રી રામજી સુંદરકાંડમાં વિભીષણને કહે છે કે નિર્મલ મનજન સોમિહુ પાવા, મોહી કપટ છલ વિદ્ર છિદ્ર ન ભાવા. અર્થાત હે વિભીષણ, નિર્મલ હૃદયનો વ્યક્તિ જ મને ગમે છે, મને છલ કપટ ગમતું નથી. જ્યારે ભગવાન શ્રી રામજીનું રાજ્ય હતું ત્યારે પ્રજાજનોની અંદર પણ છળકપટ ન હતું. ભગવાન શ્રી રામજીના જે ગુણો છે એ ગુણો જો આપણા હૃદયમાં આવે તો જ સાચું રામ રાજ્ય. હૃદય એ અયોધ્યા છે અને હૃદયરૂપી અયોધ્યામાં ભગવાન શ્રી રામજી બેસે તો જીવન સાર્થક છે. માટે કોઈ ભજન કહેવાયું છે કે સૂરજ ઉગેને મારી ઉગતી રે આશા, સંધ્યા ઢળે હું તો બનું રે નિરાશા. રાત દિવસ મને સૂઝે નહીં કામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. દરેક આત્મયજના ઘરે ઘરે રામ પહોંચે એ જ અભ્યર્થા. જય જય શ્રી રામ. બોલો શ્રી રામચંદ્રજી મહારાજની જય. સીતા મૈયા.